ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આપણે તૈયાર થઈ ગયા છે tarnetarના મેળામાં જવા માટે. કાલ tarnetarના મેળામાં ગયા હતા, પણ કાલ તો બધું બંધ હતું અને આજ ચાલુ થઈ ગયું છે. તો આજ આપણે જવાનું છે tarnetarના મેળામાં અને બધા તૈયાર થઈ જાય મેળામાં જવા માટે. જોઈ લ્યો તમે.
હાલો મેળામાં.
આપણા ગામમાં ગયા તો ત્યાં ચાલતી હતી ગણેશ ઉત્સવની તૈયારીઓ.
આપણે મેળામાં જઈએ ને આ લોકો પણ મેળામાં જ જાય છે, જુઓ તમે.
તો ફાઇનલી આપણે મેળામાં પહોંચી ગયા છે અને જો બાઇકને કરી દીધું પાર્ક.
Rock-a-bye baby. Rock up on the treetop. When the wind blows, the cradle will rock.
Finally આપણે મેળો કરી લીધો ને હવે જઈએ ઘરે. ફાઇનલી હવે આપણે જઈએ ઘરે.
Rooftops down to the sea. No one's as dear as baby to me. Wee little fish.
મેળામાંથી અમે ઘરના બે સભ્ય ઉમેરી દીધા છે, જોઈ લ્યો તમે.
તો આજના બ્લોગમાં બસ આટલું જ. બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. Bye bye.
Till morning light.